લીમખેડાનાં મોટાહાથીધરા ગામે આમલી અગિયારસનો મેળો યોજાયો હતો, જેમાં દાહોદ અને પંચમહાલ જિલ્લાના અનેક ગામોમાંથી હજારોની સંખ્યામાં મેળા રસિકો ઉમટ્યા. દાહોદ જિલ્લો આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો જિલ્લો છે. દાહોદ જિલ્લામાં હોળીના તહેવારનું ખૂબ જ મહત્વ રહેલું છે. ફાગણ સુદ અગિયારસના રોજ પ્રતિવર્ષની જેમ લીમખેડાનાં મોટાહાથીધરા મેદાનમાં આમલી અગિયારસનો મેળો યોજાયો. વહેલી સવારથી જ હસ્તેશ્વર મંદિરે નવયુવાનો અને યુવતીઓ તેમજ નવદંપતીઓ શિવજીના દર્શનાર્થે આવવા લાગ્યા હતા. લગ્ન વાંછુક યુવાનો યુવતીઓ પોતાના મનગમતા મણિયારને માણી ગને પામવાની માનતા બાધા લઈ રહ્યા હતા. જ્યારે નવયુવાન દંપતીઓ ગત વર્ષે લીધેલી બાધા માનતા પાંચ જાતનું અનાજ હાથ પર રાખી જલધારા સાથે શિવમંદિરની પ્રદક્ષિણા કરતા જોવા મળ્યા. ત્યારબાદ મોટા હાથીધરા મેદાનમાં યોજાયેલ મેળામાં લાગેલી જગડોળો, ઝુલાઓ, ડ્રેગન સહિતની આનંદ પ્રમોદની રમતોનો લાભ લઈ આનંદ માણ્યો હતો. દિવસભર ચાલેલા મેળામાં હજારોની સંખ્યામાં મેળા રસિકો ઉમટતા લીમખેડા નગરમાં હજારોની સંખ્યામાં ભીડના દ્રશ્યો સતત જોવા મળી રહ્યા છે. મેળાને કારણે લીમખેડા નગરમાં દિવસભર વેપાર ધંધા ધમધમતા રહ્યા હતા. આમલી અગિયારસના મેળાથી દાહોદ પંચમહાલ જિલ્લામાં મેળાઓ સાથે હોળીના તહેવારનો પ્રારંભ થયો હતો.
હા, આજ રોજ મોટા હાથીધરા હસ્તેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં દર વર્ષની જેમ વર્ષોથી વર્ષો આ અગિયારસનો મેળો ભરાય છે. અગિયારસના મેળાની અંદર લીમખેડા તાલુકો, ધાનપુર, દેવગઢ બારિયા હોય કે દાહોદ જિલ્લાના દરેક ગામના આજુબાજુના માણસો અગિયારસના મેળાને માણવા માટે અહીંયા ઉપસ્થિત થાય છે. અને આ મેળામાં આ મેળામાં આજુબાજુથી જે કંઈ છોકરા છોકરીનું લગ્ન ગ્રંથિ જોડાવાનું હોય ત્યારે મહાદેવ મંદિરે બાધા લેવા આવે છે. અને બાધા લઈને જ્યારે અગિયારસનો મેળોના દિવસે સાત દાંત સાત જાતના ધાન્ય લઈ અને આ મહાદેવ મંદિરની ચારેકોર ફરી અને હાથ ફેરા ફરી અને એમની માનતા પૂર્ણ કરવામાં આવે છે. આ માનતા પૂર્ણ કરી અને મેળાની અંદર જે કંઈ ચકડી છે, જે કંઈ વસ્તુ અહીંયા બાર બારથી જે માણસો આવે છે, આ માણસો પોતાના ધંધા અર્થે બાર મહિનાની અંદર એક દિવસ અગિયારસના મેળાની અંદર બહાર બહારથી પણ લોકો આવી અને ધંધો પાણી કરે છે. અને આ અગિયારસના મેળાનું મોટું મહત્તમ એ છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ આ મેળો ભરાય છે. આ વર્ષોની પરંપરા છે અને આ મેળાની અંદર હજારો પ્રજા અને કોઈ પણ જાતિની, આદિવાસી સમાજ હોય, બક્ષીપંચ સમાજ હોય, અન્ય સમાજના માણસો આવી અને આ અગિયારસના મેળામાં લાભ લે છે. અને મોટા મોટો મેળો તો કે મોટા હાથીધરા આદિવાસી અગિયારસનો મેળો ભરાય છે. આ મેળા માટે દરેક બાર ગામ રોજીરોટી માટે ગયેલા હોય ત્યાંથી પણ લોકો અગિયારસના મેળા માણવા માટે બહારથી આવી અને આ મેળાનો મહત્તમ જાણે અને આ મેળો ઉજવે છે. ત્યારે અહીંયા આજુબાજુના તાલુકાઓ, જિલ્લાની અંદર પણ આ મોટી મેળાણ ઊભી થાય છે. એમાં આપ સૌ કોઈ પણ જાતિના માણસો અહીંયા આવે અને આ મેળાનો લાભ લે છે એ વાત સાથે પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.